અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ્સ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હવે વધુ અદ્યતન તબીબી સુવિધાઓમાં સાથે દર્દીઓની સેવામાં આગળ વધ્યું છે. ગુજરાત ગાર્ડિયન કંપની તેમના સીએસઆર પ્રવૃત્તિ હેઠળ એન્ડોસ્પાઇન યુનિટનું અનુદાન કરી ન્યુરોલોજી વિભાગ માટે એક મહત્વનું યોગદાન આપ્યું છે. આ યુનિટ મણકા સંબંધિત રોગો અને પીઠના દુખાવાની પીડારહિત અસરકારક સારવાર માટે ઉપયોગી સાબિત થશે. ઉચ્ચ સ્તરીય ટેકનિકથી સજ્જ આ ઉપકરણ ભરૂચ અને નર્મદા જિલ્લાના દર્દીઓ માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે. હોસ્પિટલના ન્યુરોસર્જન ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ સમગ્ર વિસ્તારમાં પ્રથમવાર આ પ્રકારની તબીબી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમણે ગુજરાત ગાર્ડિયન કંપનીનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે આ દાન અનેક દર્દીઓ માટે નવી આશાનો સંદેશ લાવશે. આ પ્રસંગે ગુજરાત ગાર્ડિયનના સાઇટ હેડ શ્રી ગૌરવ ચંદ્રા, એચઆર હેડ શ્રી યતીન છાયા, ફાઇનાન્સ હેડ શ્રી અમિત ખત્રી, પ્રોક્યુરમેન્ટ મેનેજર શ્રી જીપી સિંહ, મેડિકલ ઓફિસર ડૉક્ટર ઈપી સરનાયા, શ્રી રવિ જેઠવા અને હોસ્પિટલ સમિતિના સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. આ મહત્વના અનુદાન બદલ જયાબેન મોદી હોસ્પિટલ પરિવાર દ્વારા ગુજરાત ગાર્ડિયન કંપનીનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો.
First of all, thank you, Gujarat Guardian, for providing the such latest instrumental support. આપણે જે અત્યારે એન્ડોસ્કોપિકના ઇન્સ્ટ્રુમેન્ટ આવેલા છે તે આપણને સ્પાઇન સર્જરી માટે યુઝફુલ છે. યુઝ્યુઅલી અત્યાર સુધી કેવું છે કે ઓપન સર્જરી થતી હતી કે જેમાં મોટો ઇન્સિઝન આવે અને બોન વર્ક ને બધું ઘણું વધારે હોય, પણ હવે એન્ડોસ્કોપિક દ્વારા તમે માત્ર 5થી 7 એમએમના હોલથી મેજોરિટી ઓફ સર્જરી તમે કમ્પ્લીટ કરી શકો, જેમાં પેશન્ટને મોસ્ટ બહુ બેડ રેસ્ટની જરૂર રહેતી નથી. 24 અવર પછી મોબિલાઇઝ પણ થઈ શકે અને યુઝ્યુઅલી હોસ્પિટલ સ્ટે પણ જે યુઝ્યુઅલી 3થી 5 દિવસનો હતો તે ઘટીને 24, 48 અવર્સનો થઈ જાય. યુઝ્યુઅલી 2થી 3 દિવસમાં ડિસ્ચાર્જ પણ કરી શકાય અને આ યુઝ્યુઅલી લેટેસ્ટ ટ્રીટમેન્ટ છે સ્પાઇન સર્જરી માટે, જે લિમિટેડ સિટીમાં જ અવેલેબલ છે. હવે એમાં આપણો અંકલેશ્વર પણ સમાવેશ થઈ ગયો. Thank you.